નમસ્તે દોસ્તો, આજે આપણે જોઈશું મકર લગ્નની કુંડળી. મકર લગ્નની કુંડળીમાં બારે બાર રાશિના સ્વામી કેવું ફળ આપે છે. લગ્નમાં મકર રાશિ, જે શનિની રાશિ છે. દસ નંબરની રાશિ મકર રાશિ, જેનો સ્વામી શનિ છે. શનિની બીજી રાશિ કુંભ રાશિ. અગિયાર નંબરની રાશિ કુંભ રાશિ, જેનો સ્વામી શનિ છે. શનિ પહેલા સ્થાનનો સ્વામી સ્વામી બનીને લગ્નેશ બને છે. પ્રથમ સ્થાનનો સ્વામી અને તેની બીજી રાશિ કુંભ રાશિ બીજા ભાવમાં આવે છે અને બીજા બીજા સ્થાનનો બી સ્વામી, જેમાં બીજા સ્થાનનો સ્વામી બનીને તટસ્થ બને છે અને જ્યારે લગ્નેશ તેનું શુભત્વ પામીને શુભ બને છે. તેથી શનિ આ શુભ ગ્રહોમાં આવે છે. શનિ શુભ ફળ આપશે આ કુંડલીમાં, કેમ કે પોતે લગ્નેશ છે અને બીજા ભાવનો બી માલિક થાય છે શનિ. ધનેશ બી થાય છે અને લગ્નેશ પણ થાય છે. કુંભ રાશિ બીજા ભાવમાં આવવાથી શનિ થોડો તટસ્થ થઈ જાય છે, પણ તેની બીજી રાશિ મકર રાશિ લગ્નમાં હોવાથી તે શુભ ફળ આપવા માટે બંધાયેલું છે. હવે મકર લગ્નમાં ત્રીજા ભાવમાં મીન રાશિ આવે છે, જેનો સ્વામી ગુરુ છે. મીન રાશિ બાર નંબરની રાશિ મીન રાશિ, એટલે જેનો સ્વામી ગુરુ થાય છે. ગુરુની બીજી રાશિ છે ધન રાશિ. નવ નંબરની રાશિ એટલે ધન રાશિ. મકર લગ્નમાં ગુરુ ત્રીજા સ્થાનનો સ્વામી થાય છે. મકર લગ્નમાં ગુરુ બારમા સ્થાનનો બી સ્વામી થાય છે. ગુરુ મીન રાશિનો સ્વામી અને ધન રાશિનો બી સ્વામી છે. ત્રીજા સ્થાનનો સ્વામી અને બારમા સ્થાનનો સ્વામી. ગુરુ ત્રીજા અને બારમાનો સ્વામી થઈ, જેમાં ત્રીજાના માલિક તરીકે તે અશુભ બને છે. ત્રીજાના ત્રીજા સ્થાનનો જે બી માલિક બને તે અશુભ ફળ આપે છે અને બારમાના સ્વામી તરીકે તે તટસ્થ બને છે. એટલે અહીંયા ગુરુ અશુભ ગ્રહોમાં આવશે. ગુરુ અહીંયા અશુભ ફળ આપશે તેમ કહેવાશે, કે કે ત્રીજાનો ત્રીજા સ્થાનનો સ્વામી જે બી બને છે, તેનો માલિક જે બી બને છે તે અશુભ ફળ આપે છે. બારમું સ્થાન એટલે ખાડાનું સ્થાન, એટલે અશુભ અશુભ સ્થાન કહેવાય છે. છ, આઠ અને બાર. તેથી મકર લગ્નમાં ગુરુ અશુભ ફળ આપે છે. હવે મકર લગ્નમાં આપણે જોઈશું ચોથા સ્થાનનો સ્વામી મંગળ, મેષ રાશિ. એક નંબરની રાશિ મેષ રાશિ, જેનો સ્વામી મંગળ. મંગળની બીજી રાશિ આઠ નંબરની રાશિ વૃશ્ચિક રાશિ, તેનો સ્વામી મંગળ.
મકર લગ્નમાં ચોથા સ્થાનનો સ્વામી મંગળ થાય છે, જેની મેષ રાશિ ચોથા ભાવમાં આવે છે. મંગળની બીજી રાશિ વૃશ્ચિક રાશિ, જે મકર લગ્નમાં અગિયારમા સ્થાનમાં આવે છે. અગિયારમા સ્થાનનો બી માલિક થાય છે અને મંગળ ચોથા સ્થાનનો બી માલિક થાય છે. ચોથા અને અગિયારમાનો સ્વામી, ચોથાના સ્વામી તરીકે તે શુભ બને છે, કેમ કે આ ચોથું સ્થાન છે એ કેન્દ્રનું સ્થાન છે. વચ્ચેના જે ચાર સ્થાન છે કેન્દ્રનું સ્થાન છે. એ પાપ ગ્રહો જ્યારે કેન્દ્રના માલિક બનતા હોય એટલે શુભ ફળ આપે છે, અને શુભ ગ્રહો જ્યારે કેન્દ્રના માલિક બનતા હોય એટલે અશુભ ફળ આપે છે. માટે કેન્દ્રના સ્વામી તરીકે તે શુભ શુભ ફળ આપે છે અને અગિયારમાના સ્વામી તરીકે મંગળ અશુભ બને છે, તેથી સરવાળે તે અશુભ ફળ આપે છે. તેથી મંગળ મકર લગ્નની કુંડલીમાં અશુભ ફળ આપવા માટે બંધાયેલો છે, તેથી અશુભ ગ્રહમાં આવશે. આ જ રીતે મકર લગ્નમાં પાંચમા સ્થાનમાં વૃષભ રાશિ, બે નંબરના રાશિ વૃષભ રાશિ, જેનો સ્વામી શુક્ર છે. શુક્રની બીજી રાશિ જે આવે છે સાત નંબરની રાશિ તુલા રાશિ, જેનો સ્વામી શુક્ર છે. મકર લગ્નમાં શુક્ર વૃષભ રાશિ પાંચમા સ્થાનમાં આવે છે. મકર લગ્નમાં શુક્રની તુલા રાશિ દસમા સ્થાનમાં આવે છે. એટલે આ કુંડલીમાં શુક્ર યોગકારક ગ્રહ બને છે. પાંચમા સ્થાનનો સ્વામીને દસમા સ્થાનનો સ્વામી, પાંચમા સ્થાનનો સ્વામી બનીને શુભ શુભ ફળ આપે છે અને દસમાના સ્વામી તરીકે, કેન્દ્રના સ્વામી તરીકે તે અશુભ ફળ આપે છે. પણ કેન્દ્ર અને ત્રિકોણનો સ્થાનનો સ્વામી બનીને પરિણામે શુભ બને છે. જ્યારે શુભ ગ્રહો કેન્દ્રના માલિક થતા તો અશુભ ફળ આપે છે, પણ ત્રિકોણનો બી માલિક થાય છે. શુક્રની એક રાશિ વૃષભ રાશિ પાંચમા સ્થાને, શુક્રની બીજી રાશિ તુલા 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 રાશિ દસમા સ્થાને. મકર લગ્નમાં શુક્ર શુભ ફળ આપવા માટે બંધાયેલો છે, તેથી શુક્ર શુભ ગ્રહોમાં આવશે અને મકર લગ્નમાં શુક્ર શુભ ફળ આપશે તેમ કહેવાશે. મકર લગ્નમાં છઠ્ઠા ભાવમાં મિથુન રાશિ, ત્રણ નંબરની રાશિ મિથુન રાશિ, જેનો સ્વામી બુધ છે. બુધની બીજી રાશિ છ નંબરની રાશિ કન્યા રાશિ, જે આઠમા ભાવમાં આવે છે. મકર લગ્નમાં બુધની મિથુન રાશિ છઠ્ઠા ભાવમાં, મકર લગ્નમાં બુધની કન્યા રાશિ નવમા સ્થાનમાં. તેથી બુધ છઠ્ઠા અને નવમાનો સ્વામી બને છે, જેમાં છઠ્ઠા સ્થાનનો સ્વામી તરીકે તે મધ્યમ ફળ આપે છે. કેમ કે આ ખાડાના સ્થાન ખાડાનું સ્થાન છે એટલે તે મધ્યમ ફળ આપશે, પણ નવમાના સ્વામી તરીકે શુભ બને છે. તેથી બુધ અહીંયા અહીંયા શુભ ગ્રહોમાં આવશે, એટલે બુધ મકર લગ્નમાં શુભ ફળ આપશે તેમ કહેવાશે. કે ત્રિકોણના સ્થાનનો જે બી સ્વામી થતો હોય તે શુભ જ ફળ આપે છે, માટે અહીંયા મંગળ બુધ શુભ ફળ આપશે. હવે મકર લગ્નમાં ચંદ્ર કર્ક રાશિનો સ્વામી થાય છે. ચાર નંબરની રાશિ કર્ક રાશિ, જેનો સ્વામી ચંદ્ર થાય છે. મકર લગ્નમાં સાતમા સ્થાનમાં કર્ક રાશિ છે, જેનો સ્વામી ચંદ્ર થાય છે. શુભ ગ્રહ જ્યારે કેન્દ્રનો સ્વામી બનતો હોય તો અશુભ ફળ આપે છે, એટલે ચંદ્ર અહીંયા અશુભ ગ્રહોમાં આવશે. મકર લગ્નમાં ચંદ્ર અશુભ ફળ આપશે તેમ કહેવાશે, કેમ કે તે કેન્દ્રનો માલિક થાય છે. શુભ ગ્રહો જ્યારે કેન્દ્રના સ્વામી બને તો અશુભ ફળ આપે, પાપ ગ્રહો જ્યારે કેન્દ્રના સ્વામી બનતા હોય તો શુભ ફળ આપે, તેવો નિયમ. મકર લગ્નમાં આઠમા સ્થાનમાં સિંહ રાશિ, પાંચ નંબરની સિંહ રાશિ, જેનો સ્વામી સૂર્ય થાય છે. મકર લગ્નમાં અષ્ટમેશ એટલે કે આઠમા સ્થાનનો સ્વામી સિંહ રાશિનો સ્વામી સૂર્ય થાય છે. સૂર્ય આઠમા સ્થાનનો માલિક થઈને પરિણામે અશુભ ફળ આપે છે, કેમ કે તે અષ્ટમેશ થઈ ગયો એટલે તે અહીંયા તટસ્થ બનશે. સૂર્ય આઠમા સ્થાનનો સ્વામી બનીને તટસ્થ બનશે, તેથી સૂર્ય અહીંયા તટસ્થ ગ્રહોમાં આવશે. આ રીતે આપણે મકર લગ્નમાં દરેક ગ્રહો શું શું ફળ આપશે તે આપણે જોયું. શુભ ગ્રહોમાં શુક્ર શુભ ગ્રહ ફળ આપશે, બુધ શુભ ફળ આપશે, શનિ શુભ ફળ આપશે. શનિ પાપ ગ્રહ હોવાથી મકર લગ્નમાં શુભ ફળ આપશે. મંગળ, ગુરુ અને ચંદ્ર, ગુરુ અને ચંદ્ર શુભ ગ્રહો હોવાથી અશુભ ફળ આપશે મકર લગ્નમાં. સૂર્ય અષ્ટમેશ થઈને તટસ્થ ફળ આપશે. આ રીતે ભાવના સ્વામી કયા ભાવ રાશિના સ્વામી કયા ભાવના માલિક બને છે તે હિસાબે ફળ આપશે. દરેક કુંડલીમાં ગ્રહો અલગ અલગ શુભ ને અશુભ ફળ આપવા માટે બંધાયેલા છે, પણ તે કયા ભાવમાં એની રાશિ આવે છે તે પ્રમાણે આપણે નક્કી કરાય છે.
રાશિ કયા ભાવમાં આવે છે ને તેનો સ્વામી તેના ફળ આપવા માટે બંધાયેલો છું, નહીં કે શુભ ગ્રહ છે ને શુભ ગ્રહની રાશિ છે તે હિસાબે સારું ફળ આપશે એમ નહીં. ગુરુ ધનનો માલિક થાય છે, ધન રાશિનો માલિક થાય છે ને મીનનો બી માલિક થાય છે. એટલે એમ નથી સમજ સમજી લેવાનું કે ગુરુ શુભ ગ્રહ છે એટલે સારું જ ફળ આપશે. આ જ કુંડલીમાં તમે જુઓ, મકર લગ્નમાં બારમા સ્થાનનો માલિક ગુરુ થાય છે, જેની ધન રાશિ બારમા સ્થાનમાં આવે છે. માટે ગુરુ શુભ ગ્રહ હોવા છતાં પણ અહીંયા અશુભ ફળ આપે છે. ચંદ્ર કર્ક રાશિ, કર્ક રાશિના સ્વામી ચંદ્ર, ચંદ્ર શુભ હોવા છતાં બી અહીંયા અશુભ ફળ આપે છે. કેમ કે શુભ ગ્રહ જ્યારે કેન્દ્રના માલિક થતા હોય ત્યારે અશુભ ફળ આપે છે. એટલે અહીંયા ચંદ્ર શુભ હોવા છતાં પણ અશુભ ફળ આપે છે તેમ કહેવાય છે. એટલે કુંડલીમાં જોવાનું રાશિ કયા સ્થાનના સ્વામી બને છે તે હિસાબે ફળ આપે છે. આજે અહીંયા સુધી. તમને મારો વિડીયો ગમે તો લાઈક કરો અને ના ગમે તો ડિસલાઈક કરો. નમસ્તે, ધન્યવાદ.